શ્રી dhari ખેડૂત કૃષિ ઉત્પાદન અને પ્રોસેસિંગ સહકારી મંડળી લિમિટેડ દ્વારા અત્યાર સુધીમાં 13,68,400 મણ ચણાની ખરીદી. ગુજરાતના ખેડૂતોને આર્થિક રક્ષણ માટે તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે ચણા અને રાયડાના ટેકાના ભાવથી ખરીદી કરવામાં આવે છે. ચણાના પાક માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 5650 ભાવ નિયત કરવામાં આવ્યા છે. આ મુજબ મણ દીઠ ટેકાનો ભાવ રૂપિયા 1130 છે. ટેકાના ભાવ કરતા બજાર ભાવ નીચા જાય ત્યારે ભારત સરકારની પીએમ આશા યોજના અંતર્ગત પીએસએસ હેઠળ રાજ્યના ચણા પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. dhari ખેત ઉત્પન્ન બજાર સમિતિ શ્રી dhari ખેડૂત કૃષિ ઉત્પાદન અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા ચાલુ રવિ ઋતુમાં અત્યાર સુધીમાં 13,68,400 મણ ચણાની ખરીદી કરવામાં આવી છે. dhari તાલુકામાં ગતરોજ સુધી 849 ખેડૂતોએ ચણાના ટેકાના ભાવનો લાભ લીધો હતો. ટેકાના ભાવથી ચણાની ખરીદી અંતર્ગત ખેડૂતોના ખાતામાં કુલ રૂપિયા 7.73 કરોડથી વધુ રકમ સીધી જ જમા કરવામાં આવી હતી. ચાલુ રવિ ઋતુમાં dhari તાલુકાના ચણાની જણસીના ટેકાના ભાવથી વેચાણ માટે રૂપિયા 4297 ખેડૂતોએ ટેકાના ભાવથી વેચાણ માટે 4297 ખેડૂતોએ નોંધણી કરાવી છે. શ્રી dhari ખેડૂત કૃષિ ઉત્પાદન અને અન્ય માર્કેટિંગ યાર્ડ કરતાં વધુ છે. ખેડૂતોને કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો ન કરવો પડે અને ખેડૂતોને તેમની જણસીના વેચાણની કુલ રકમ સમયસર ઝડપથી મળે તેવી આગવી વ્યવસ્થા એફપીઓ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતને બજાર ભાવની સરખામણીએ વધુ સારા ભાવ મળે છે. આ એફપીઓને છેલ્લા 3 વર્ષમાં નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ સોસાયટી અંતર્ગતની કુલ રૂપિયા 33 લાખ જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ ઉપરાંત મૂલ્યવર્ધન સુવિધાઓ વિકસાવવા માટે ક્લિનિંગ, સોર્ટેક્સ અને પેકેજિંગ માટે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 2 કરોડની સબસિડી પણ આપવામાં આવી છે.
અહીંયા 2-3 વર્ષથી બધો માલ લઈને આવી છીએ. ચોમાસામાં સિંગી રહ્યા હતા, અત્યારે શેણા લઈને આવ્યા છીએ અને અમને બજારમાં કરતાં થોડોક અત્યારે 1050 સુધી શેણા વેચાય છે. આ 1130 રૂપિયામાં શેણા ખરીદે છે. એક ટ્રેક્ટરે અમને 7,000 થી 8,000 રૂપિયા સુધીનો ફાયદો થાય છે. રાજ્ય સરકારે આ ટેકાનો ભાવ જે અમને કહું જાહેર કર્યો છે એટલે ખેડૂતો માટે બહુ સારું છે.
અને શેણા લઈને હું અહીં આવ્યો છું અને 3 વર્ષ 2 વર્ષ 3 વર્ષ આવીએ છીએ. આ ટીમ છે એનું કામ બહુ સારું છે અને પેમેન્ટ એ 8 દી અમને બધું મળી જાય છે તાત્કાલિક. અને નરેન્દ્ર સાહેબ મોદીએ જે આ કર્યો એનો આદેશ બહુ સારો કહેવાય, એટલે અમને આભાર, ખૂબ ખૂબ એનો આભાર.
મારું નામ ભાવના ગોંડલિયા, શ્રી dhari ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળીના ચેરપર્સન તરીકે જવાબદારી નિભાવું છું.
dhari તાલુકાની અંદર હાલમાં ટેકાના ભાવે ચણાની ખરીદીનો સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા નાફેડ તેમજ ગુજકો માસોલ દ્વારા આ સંસ્થાને ખરીદીનું કામ સોંપવામાં આવ્યું છે અને જેની અંદર કુલ dhari તાલુકામાં 4297 ખેડૂતોએ ઓનલાઈન કરાવેલ છે. 849 ખેડૂતોએ આજ સુધીમાં એમનો લાભ લીધેલો છે. કુલ 7 કરોડ 73 લાખ જેવી માતબર રકમ dhari તાલુકાના ખેડૂતોના ખાતામાં આવી ગઈ છે. એક ખેડૂત દીઠ 9 થી 10 હજાર રૂપિયાનો ખેડૂતોને હાલ ફાયદો થઈ રહ્યો છે. બજારની અંદર જે ભાવ મળી રહ્યો છે એના કરતા ખેડૂતને એક મણે 50 થી 100 રૂપિયા સુધીનો ભાવફેર મળી રહ્યો છે. માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે સ્વપ્ન છે કે ખેડૂતોની આવક બમણી કરવાની, એ સ્વપ્નને સાકાર કરવા માટે પીએસએસ ટેકાના ભાવની ખરીદીમાં ખેડૂતોને જે ફાયદો મળી રહ્યો છે.